મજામાં જશો? હું પણ મજામાં છું. વહેલા વહેલા ગુડ મોર્નિંગ. અમારે પડી ગઈ સવાર ને અમે ઉઠી ગયા છે વહેલા વહેલા. તમારે શું કહેવાનું થાય? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નહીં અમારે ખુશ નવગણભાઈ, તમારે શું કહેવાનું થાય બેટી?
સ્વાગત છે. અને મારા નાગરભાઈ ક્યારે હે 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 ગુડ મોર્નિંગ કે હે, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. શું? હમ
આ રોટલા પડ્યા.
જય માતાજી, જય good morning. Good morning, good morning.
Good morning.
કે શું ખાઈ રહ્યા તારા?
Good morning. ગોળ.
કે આયુષને કે ખાવો હોય તો આવતો એમ કહો ગેસ, એમ કે કે
ખાવા હોય તો આવતા રહો.
ગોળ ખાવા હોય તો આવતા રહો.
અમારી ચેનલ ગમે તો
અમારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબર કરો. એમ તો આરતીબેન પણ એવું બોલી જ છે, બરાબર. તો જો દાદીમાં છે અમારે કંડા ને આ છે અમારે ગાય. ગાય તો તમે દરરોજ જોતા જ હશો. અને આ છે અમારે ગટર. અત્યારમાં ખાવા મળ્યા છે, પોતી રોટલો નાસ્તો કરેલા. એ ગડર ગડર, તમારે શું કહેવાનું થાય?
અમારે હવે શેરણી બાવળાને પડી ગયું છે ને, એટલે આજ બતાવવાનું થાય બધા અને બધું કટિંગ કરવાનું છે.
હમ હમ એવું
કામ ઘણું પડ્યું છે હજી તો.
એવું
બે ત્રણ લેબડા પડ્યા, બે બાવળા પડ્યા.
હમ
એટલે આજ તો વાડે જ આવવું પડશે, મોડું થતું બાવળો પૂરો થાય તો.
એવું.
બાવળો આજ તો ના થાય.
બાવળો હાથ ના થાય ને પૂરો. જો તમે બાવળો, આવડો બાવળો પૂરો થતો છે.
અમે સહેજથી હવે તો બેસી જાય.
ગાઈસ, આ જોઈ શકો છો, અમારે વાવાઝોડું આવ્યું હતું તો ભારે નુકસાની કરી છે. તમારે પણ નુકસાન હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ત્રણ દાડા વાવાઝોડું એટલે બાવળિયાના મૂળિયા કાઢી જાય છે. જો તમે જોઈ શકો, બાવળિયાના મૂળિયા પણ કાઢી નાખ્યા અને અમારે પણ કાઢી નાખો, પણ એટલે કોને જતું રહ્યું એટલે સારું ને, અમારા મૂળિયા કાઢલ પડ્યા હતા હોય. તો ગાઈસ, આ જોઈ શકો તમે, આપણે કાલે આ કાપ્યા છે, ડાળ વાપર્યો છે ને. જો પેલા લકડા પડ્યા અને આ જોઈ શકો લકડા, આ લકડા કાઢ્યા છે આપણે. આમાં એક ટોલો લકડા લેખાય, બે બાળીમાં રિક્ષા ભરીને લકડા નીકળશે, બરાબર. જુઓ પહેલા કાપડ પડી, જોઈ શકો. એ કાચડા હે, ये क्या है साला, काचड़ा है गाइस। जो क्या करते हैं. તો ગાઈસ, આપણે હવે જોઈ શકો લકડા. જો બાવળી આવી ખતરનાક પડી ગયા છે. અને હું તમને અમારા તલ બતાવી ગયો. અમારા તલાને કોકની નજર ના લાગી ગઈ. જો આ હું તમને વિડીયોમાં તલ બતાવતો તો એ આ તલની હાલત છે, જોઈ શકો. કાંક આવી હાલત છે મારા તલની, બરાબર.
જોઈ શકો છો, અમારા કાંક તલની આવી હાલત છે, બરાબર. તો આપણે હવે આગળ મળશે, આખો દાડો વિડીયો બન્યા રહેજો. તો જય માતાજી, જય.
જય માતાજી ગાઈસ. તો આપણે હવે ગોદડા લેવાના છે. ગોદડા બીજા લીધા રહ્યા છે ને હવે બે ખાટલાનો પડ્યો છે. તો હવે આપણે ગોદડા લઈ લઈએ ને સૂરજ દાદા નીકળી ગયા છે હવે મસ્ત. હજી ઘણું કામ બાકી છે, ડંકી પાણી ભરવા પણ જવાનું છે. તો આપણે હવે જાશે પાણી ભરવા માટે. હજી બાવળા કાપવાના છે ને લાકડા પણ કટિંગ કરવાના પડ્યા છે. તો તમે જોઈ શકો છો, મારે વાડે લેબડો પડી ગયો છે મોટો, એને પણ હોરાળવાનો છે. ડંકી બનાવી છે. તો હવે અહીંયા ડંકી પાણી ભરવા જવાનું, બીજે પાણી ભરવા જવાનું થતું નહીં. તો હવે મળશે આગળ.
ફાઇનલ આપણે હવે અત્યારના વાગી ગયા છે ત્રણ અને કોને હવે જઈ રહ્યા છે આપણે ગામમાં, બરાબર. અત્યારના વાગી ગયા ત્રણ એટલે કોણ ગામમાં શાકભાજી ભાજી બધું લેતા આવો, બરાબર. તો જો અમારા નેળિયું છે ને જોઈ શકો, નેળિયું કેવું છે, બરાબર. તો આપણે જઈ રહ્યા છે અત્યારે ગામમાં, ગામમાં શાકભાજી લેતા આવો. સંજયભાઈની દુકાને વળતું થવાનું છે, આપણે કંઈ આગળ થવાનું થતું નથી, બરાબર. એટલે આપણે વળતું થવાનું ફાઇનલી. તો મિત્રો, આપણે હવે સીધા ગામમાં મળશે, બરાબર. તો જય માતાજી, ગામમાં જઈને મળે. જય. બરાબર. તો અને મિત્રો, હવે આજનો વિડીયો એન્ડ કરી દઈએ. મારો વિડીયો ગમે તો લાઈક છે, હા,
ચૂકી
કેમ ગાલી એમ અને હવે વિડીયો આપણે એન્ડ કરી નાખીએ, બરાબર.
પાડું
મારો વિડીયો ગમે તો લાઈક, શેર જો એમ ના કહેવાય, મારે એન્ડ કરી નાખવાનો વિડીયો, બરાબર.
પાડું
અને ચેનલ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો આવતા રહે, બરાબર. તો ચલો, હવે મળશે નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે
નવા નવા વિડીયો
તમે જોયા કરો.
નહીં.
તો જય માતાજી એમ કહો.
જય માતાજી.
તો ચાલો, મળશે નવા વિડીયોમાં.
ચલો મિત્રો, ચલો ચલો.
જય માતાજી, જય.